પાલનપુરમાં અસામાજિક તત્વોને પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. સલૂનમાં તોડફોડ મચાવનાર આર્ય પઢિયારની ધરપકડ કરાઈ. ગુંડા આર્યન પઢિયારને ઘટના સ્થળે લાવી અને માફી મંગાવી. ટાઈમ સ્ક્વેર કોમ્પ્લેક્સમાં થાર કાર ચડાવી દુકાનમાં તોડફોડ મચાવી હતી. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયા બાદ કાર્યવાહી કરાઈ. આરોપીને પકડી અને કાયદાનું ભાન કરાવાયું. તો ગુંડા આર્યન પઢિયારને ઘટના સ્થળે લાવવામાં આવ્યો અને તેની પાસે કાન પકડી અને હાથ જોડી અને માફી મંગાવવામાં આવી. ટાઈમ સ્ક્વેરમાં જે સલૂનમાં થાર કાર ચડાવી અને તોડફોડ કરી હતી, જેના સીસીટીવી ફૂટેજ મીડિયામાં વાયરલ થયા હતા અને ત્યારબાદ પોલીસે કાર્યવાહી કરી આરોપીને ઝડપી પાડ્યો. તો સલૂનમાં તોડફોડ મચાવનાર આર્યન પઢિયારની ધરપકડ કરવામાં આવી છે. ગુંડા તત્વો જે બેફામ થઈ રહ્યા છે તેમને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું. ઘટના સ્થળ પર લઈ જઈ અને માફી મંગાવવામાં આવી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા રતન આપણી સાથે જોડાયા છે. રતન, આરોપીને ઘટના સ્થળ પર લઈ જવામાં આવ્યો તો માફી મંગાવી, શું વિગતો?
ચોક્કસથી વાત કરીએ તો પાલનપુરમાં ગઈકાલે જે અસામાજિક જે તત્વોની જે થાર ગાડી છે એ અંદર આખા કોમ્પ્લેક્સમાં આવીને એક સલૂનની જે શોપ છે, દુકાનની અંદર ઘૂસી ગઈ હતી. આજુબાજુ અફરાતફરીનો માહોલ હતો, તેના લઈને કોઈ ફરિયાદ તો દાખલ નથી થઈ, પણ જે મીડિયાના અહેવાલથી અસરથી જે પોલીસને જે એને અટકાયત કરી અત્યારે કાર્યવાહી કરી છે. અત્યારે ઘટના સ્થળ ઉપર રિએક્શન કરીને આગળની વધુ કાર્યવાહી કરી છે કે અન્ય આવા શખ્સો કોઈ બીજી જગ્યાએ આવું ના કરે તેના માટે અત્યારે તો પાલનપુર જે પોલીસે પાઠ ભણાવ્યા છે. જી.
જી, આભાર આપનો આ માહિતી માટે.